નમસ્કાર મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો આવનારી માઘ પૂર્ણિમા ના દિવસે એક પીપળાના ના પાનમાં સાથીઓ દોરીને આ જગ્યા ઉપર જરૂર મૂકી દેજો કે જેથી ઘરની ગરીબી તેમજ દરિદ્રતા થઈ જશે દૂર કારણ કે મિત્રો વર્ષ પછી બન્યો છે આ સંયોગ આથી જો તમે આવનારી માધ પૂર્ણિમાના દિવસે આ જગ્યા ઉપર એક પીપળા પાન અને તેમાં સાથીઓ દોરીને આ જગ્યા ઉપર મૂકી દેશો તો મિત્રો તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ છે બહુ સારી થઈ જશે તેમજ લક્ષ્મી માતાનો વાસ તમારા ઘર માં થઈ જશે મિત્રો આ પૂર્ણિમાનો દિવસ એટલો શુભ હોય છે કે જો તમારું વર્ષો જૂનું કોઈ કામ હશે એ જો કુતરણ નહીં થતું હોય તો મિત્રો તમારે આવનારી માઘ પૂર્ણિમા એટલે કે માહ મહિનાની પૂર્ણિમાના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ મિત્રો આ ઉપાય એટલો બધો કારગર સાબિત થયો છે કે જે લોકોને પણ પોતાની મનોકામના પૂર્ણ કરવી હોય જેવી કે જો ઘરમાં આર્થિક સમસ્યા બહુ ખરાબ હોય તેમજ ઘરના સભ્યો નું સ્વાસ્થ્ય સરખું ન રહેતું હોય તેમજ મિત્રો ઘરના સભ્યોના કોઈના લગ્ન ન થતા હોય અથવા તો ઘરના માંગલિક કાર્યોમાં અડચણ આવતી હોય તો મિત્રો આ બધી જ વસ્તુઓનું સમાધાન તમને ઉપાય કરવાથી મળી આથી જો તમે આવનારી માઘ પૂર્ણિમાના દિવસે પીપળાના પાનમાં એક દોરીને આ જગ્યા ઉપર મૂકી દેશો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ જશે મિત્રો આપણા હિન્દુ પંચાંગ અનુસાર બધા જ મહિનામાં પૂર્ણિમાનો દિવસ આવે છે તેમજ મિત્રો માઘ પૂર્ણિમા છે એ આવનારી ફેબ્રુઆરીના દિવસે છે તેમજ મિત્રો આ દિવસે સ્નાન

પૂજા વિધિ ચંદ્રોદય નો સમય અને પૂર્ણિમાના દિવસે તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ સાથે જ મિત્રો આપણે જાણશું કે આવનારી માઘ પૂર્ણિમાના દિવસે તમારે આ જગ્યા ઉપર એક પીપળા પાન અને તેમાં સાથીઓ દોરીને મૂકી દેશો તો મિત્રો તમારી મનોકામના છે પૂર્ણ થઈ જશે મિત્રો આ ઉપાય આપણે આ વિડીયો જાણીશું આથી તમે આ વિડીયો તમે આ વિડીયો તમને આ વિડીયો પૂરેપૂરું ફળ નહીં મળી શકે અને તમને આ ઉપાય પણ જાણવા નહી શકે તો મિત્રો જો તમે પણ પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિ મેળવવા માંગતા હો તો મિત્રો આ વિડીયો ને આખો જોવા વિનંતી તો મિત્રો આવનારી માઘ પૂર્ણિમાનું નું વ્રત છે બાર ફેબ્રુઆરીના રોજ રાખવામાં આવશે તો મિત્રો પૂજાનું શુભ મુહૂર્ત છે બે મિનિટ થી લઈને નવ વાગ્યા ને ઓગણચાસ મિનિટ સુધીનું રહેવાનું છે તેની સાથે જ મિત્રો લક્ષ્મી પૂજન છે એ રાત્રે સાત વાગ્યા થી લઈને એક વાગ્યા સુધીનું રહેશે તેમજ મિત્રો માઘ પૂર્ણિમાના દિવસે વ્ર મુહૂર્ત માં ઉઠી જવું જોઈએ અને પછી સ્નાન વગેરે જેવા કાર્યો કરીને ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરવી જોઈએ તેમજ વિષ્ણુ ભગવાનને પંચામૃતથી અભિષેક કરાવવો જોઈએ આના પછી ચંદન અને હળદર તિલક કરવું જોઈએ વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાને ફૂલ તલ ચોખા ચંદન હળદર અને તુલસીના પાન અર્પણ કરવા જોઈએ એની સાથે જ એક ઘીનો દીવો અર્પણ કરવો જોઈએ અને તમારે પોતાના મનની જે પણ મનોકામના હોય એનું તમારે સ્મરણ કરીને ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને પ્રાર્થના કરવી જોઈએ અને રાતે ચંદ્રમાને અર્ધ્ય આપીને વ્રતની વિધિ પૂર્ણ કરવી જોઈએ તેની સાથે જ મિત્રો આ પૂર્ણિમા દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન તેમજ જરૂરિયાતમંદ લોકોને દાન કરવાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે તેમજ જો તમે આ દિવસે દાન કરો છો તો મિત્રો પ્રાપ્તિ થાય છે ના દિવસે લોકો બહુ દૂર સુધી પવિત્ર નદીઓમાં સ્નાન કરવા માટે જતા હોય છે તેમજ મિત્રો જો તમે ગંગા નદીમાં આ દિવસે સ્નાન કરો છો તો તેનું બહુ વિશેષ પુણ્ય મળે છે ગંગા નદી માં સ્નાન કરવાથી મિત્રો તમારા બધા જ પાપો જાય છે જો તમે જાણે અજાણે કોઈ પણ પાપ કરેલા હોય અને મિત્રો તમે આ માઘ પૂર્ણિમાના દિવસે આ પવિત્ર નદીમાં સ્નાન કરો છો તો તમારી ઉપર જે પણ દોષ હોય એ પણ જતા રહે છે તમે સાથે જ તમારા બધા જ પાપો છે એ નાશ થઈ જાય છે અને મિત્રો અત્યારે તો મહાકુંભ ચાલી રહ્યો છે તો જો તમે આવનારી માઘ પૂર્ણિમાના દિવસે જો તમે મહાકુંભમાં જાઓ અને ગંગા નદીમાં સ્નાન કરી લો છો તો મિત્રો તમને એક હજાર અશ્વમેઘ પુણ્ય મળે છે એટલું જ તમને આ દિવસે ગંગા નદીમાં સ્નાન કરવાથી મળી જશે પણ જો મિત્રો ત્યાં જવું શક્ય ન હોય તો તમે ઘરે પણ સ્નાન કરવાના પાણીમાં ગંગાજળ ઉમેરીને પણ તમે સ્નાન કરી શકો છો અને તમે પુણ્ય મેળવી શકો છો

તેમજ આ ઉપાય કરવા માત્રથી જ મિત્રો તમારા ઘરની ગરીબી તેમજ દરિદ્રતા છે એ જડમૂળથી સમાપ્ત થઈ જશે તેમજ જો મિત્રો તમારા ઘરના સભ્યો વચ્ચે મનમે સરખો બેસતો નહીં હોય તો મિત્રો ઘરના સભ્યો વચ્ચેના સંબંધો પણ સુધરી જશે કારણ કે મિત્રો વર્ષો પછી આ એક દોરલક સંયોગ બનવા જઈ રહ્યો છે એ માઘ પૂર્ણિમાના દિવસે બનવાનો છે આથી જો તમે આ માઘ પૂર્ણિમાના દિવસે આ એક મહાન ઉપાય કરી લો છો તો મિત્રો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે તેમજ તમારા ઘરના સભ્યોના કોઈના લગ્ન નહીં થતા હોય તેમજ તેના માટે કોઈ માગું નહીં આવતું હોય અથવા તો જો તેના લગ્નમાં કોઈ પણ પ્રકારની અડચણ આડે આવતી હોય તેમજ ઘરના સભ્યો ઉપર કુંડળી દોષ મંડરાતો હોય તો મિત્રો તમારે આ પ્રકારનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ જો તમે માઘ પૂર્ણિમાના દિવસે આ એક પીપળાનું પાન અને તેમાં સાથીઓ દોરીને આ જગ્યા ઉપર મૂકી દેશો તો મિત્રો તમારા જીવનમાં એવો ચમત્કાર થશે કે તમારા નસીબનો ભાગ્યોદય થઈ જશે તો મિત્રો આવો આપણે આ ઉપાય વિશે આગળ વધીએ અને જાણીએ કે તમારે આ ઉપાય ક્યારે કરવાનો છે અને આ ઉપાય કોણ કરી શકે છે અને તમારે આ ઉપાય કરતી વખતે કઈ વસ્તુ ધ્યાન રાખવાનું છે એ વિશે જાણીએ તો મિત્રો આપણે આપણે આ આ ઉપાય ઉપાય શા માટે માટે કરતા કરતા હોઈએ હોઈએ છીએ છીએ કારણ કે આપણી મનોકામના પૂર્ણ થાય એ તો મિત્રો તમારે આ ઉપાય કરવા માટે સૌ પ્રથમ માઘ પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્ત માં જાગી જવાનું છે તેમજ સ્નાન વગેરે જેવા કાર્યો કરીને તમારે સ્વચ્છ વસ્ત્રો પહેરી લેવાના છે ત્યારબાદ એક શુદ્ધ ઘીનો દીવો વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાને તમારે પ્રગટાવવાનો છે અને સાથે જ મિત્રો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે ઉપાય છે એ જો ઘરને લક્ષ્મી કરશે તો કારણ કે મિત્રો આપણે ઘરની મહિલાઓને લક્ષ્મીનું સ્વરૂપ આપીએ છીએ આથી જો ઘરની લક્ષ્મી આ ઉપાય કરે તો મિત્રો લક્ષ્મી માતાની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે પણ જો આ વસ્તુ શક્ય ન હોય તો મિત્રો ઘરનું કોઈ પણ સભ્ય ઉપાય કરી શકે છે તો મિત્રો તમારે મંદિરની સામે બેસીને સૌપ્રથમ ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને સાથે જ મિત્રો તમે જે પણ દેવી દેવતાને માનતા હો એના નામનું તમારે સ્મરણ કરીને આ ઉપાયની શરૂઆત કરવાની છે અને પછી મિત્રો તમારે વિધિ વિધાથી ભગવાન વિષ્ણુ તેમજ લખ શ્રી માતાની અને તમારા દેવી દેવતાઓની પૂજા અર્ચના કરી લેવાની છે તેની સાથે જ મિત્રો આ ઉપાય કરવા માટે તમારે એક સ્વચ્છ અને શુદ્ધ એક પીપળાનું પાન લેવાનું લેવાનું છે અને સાથે જ એ વસ્તુનું ધ્યાન રાખજો કે આ પીપળાનું પાન છે એકદમ સ્વચ્છ અને આખું પાન હોવું જોઈએ આ પાન છે કોઈ પણ બાજુ થી ફાટેલું ન હોવું જોઈએ આથી મિત્રો આ એક પીપળાનું પાન લઈને એને તમારે સૌ પ્રથમ સ્વચ્છ કરી લેવાનું છે અને મિત્રો આ પીપળાના પાન ઉપર તમારે થોડીક હળદર લગાવી દેવાની છે અને સાથે જ મિત્રો તમારે આ પીપળાના પાન ને લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુનો ફોટો અથવા તો મૂર્તિ તમે મંદિર માં હોય એનો તમારે એક સ્પર્શ કરાવી દેવાનો છે અને પછી આ પાન ઉપર તમારે કંકુ એક સ્વસ્તિક બનાવવાનો છે એટલે કે મિત્રો આ પીપળાના પાન ઉપર એક કંકુ તમારે સાથીઓ દોરવાનો છે અને મિત્રો સાથે જ તમારે આ પીપળાનું પાન પોતાના જમણા હાથમાં રાખીને આ મંત્ર નો એકવીસ વાર જાપ કરવાનો છે વાર જાપ કરી લેવાનો છે અને મિત્રો પછી તમારે આ પાન છે એ મંદિર માં ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતા ની પાસે પાન મૂકીને તમારે તમારી મનોકામના નું સ્મરણ કરવાનું છે સાથે જ તમારે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાને પ્રાર્થના કરવાની છે કે અમે આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરીએ છીએ આથી જો અમારા ઘરમાં કોઈ પણ દોષ હોય તો એને તમે દૂર કરી દેજો સાથે જ અમારા ઘરમાં શુભ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય એવા અમને આશીર્વાદ આપજો તેમજ જો તમારા ઘરમાં કોઈ માંગલિક કાર્યો થઈ શકતા ન હોય તો મિત્રો એના માટે પણ તમે પ્રાર્થના કરી શકો છો

અને સાથે જ ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરીને તમારે આ ઉપાય સમાપ્ત કરવાનો છે તો જો મિત્રો તમે આ આ એક પીપળાના ઉપાય કરી લેશો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ જશે તેમજ જો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુદોષ મંગળ દોષ બંધ ન દોષ ગ્રહદોષ અથવા શનિદોષથી જો તમે પીડાતા હશો તો મિત્રો એ બધી જ સમસ્યામાંથી તમને છુટકારો પ્રાપ્ત થઈ જશે આથી તમારે મિત્રો આ ઉપાય કરતી વખતે પૂરી શ્રદ્ધા રાખવી બહુ જરૂરી માનવામાં આવે છે તો મિત્રો હવે આપણે જાણીએ કે તમારે આવનારી માઘ પૂર્ણિમાના દિવસે એવી કઈ ખાસ વસ્તુઓનું દાન કરવું જોઈએ કે જેથી કરીને તમને હજારો પુણ્ય પ્રાપ્ત થઈ શકે મિત્રો આપણા હિન્દુ ધર્મ શાસ્ત્ર તલનું બહુ વિશેષ મહત્વ છે અને અનાજ માનવામાં આવે છે જો મિત્રો માઘ પૂર્ણિમાના દિવસે જો શક્ય હોય તો તમારે આ તલ થી હવન કરવું જોઈએ અને પોતાના સામર્થ છે અનુસાર દાન જરૂર કરવું જોઈએ જો મિત્રો તમે વધારે દાન ન કરી શકો તો મિત્રો તમારે દાન કરવી જોઈએ મોસમ અનુસાર આ વસ્તુ છે ઓછા પૈસા માં તમે ખરીદી ને દાન કરી શકો છો તેની સાથે જ મિત્રો તમે આજના દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવો છો તો પણ તમને બહુ પુણ્યની પ્રાપ્તિ થાય છે અથવા જો કોઈ ગરીબ વ્યક્તિ હોય અથવા જરૂરિયાતમંદ વ્યક્તિ હોય એને તમે દાન કરો છો અથવા તો તેની મોસમ અનુસાર જો આપો છો તો પણ તમને પ્રાપ્ત થાય છે તેની સાથે જ મિત્રો તમે આ દિવસે અનાજ નું પણ દાન કરી શકો છો તેની સાથે જ મિત્રો તમે આજના દિવસે જો ગાય માતાને એક રોટલી ખવડાવો છો તો પણ તમને બહુ પુણ્યની પ્રાપ્તિ થાય છે જો આ માઘ પૂર્ણિમાના દિવસે તમે ઘરમાં જયારે પણ રોટલી બનાવો છો ત્યારે મિત્રો પહેલી રોટલી તમે ગાય માતા માટે બનાવી શકો છો અને ગાય માતા ખવડાવી દો છો તો મિત્રો તમને કરોડ દેવી દેવતાને કૃપા પ્રાપ્ત થાય છે કે જેનાથી તમારી બધી જ મનોકામના છે પૂર્ણ થઈ શકે છે તેમજ મિત્રો આ માઘ પૂર્ણિમાના દિવસે અમુક આવા વિશેષ ઉપાય પણ કરવા જોઈએ તો મિત્રો માઘ પૂનમ પર પાપોમાંથી મુક્ત કરનાર ગંગા સ્નાન અને તેના તટ પર કરવામાં આવેલા મળે છે દોષ દૂર થાય છે અને દરેક મનોકામના પૂરી થાય છે એવામાં જો તમે આખા માઘ મહિનામાં હજુ સુધી ગંગા સ્નાન નથી કરી શક્યા તો પૂનમ દિવસે ગંગા સ્નાનનું પુણ્ય જરૂર લેજો તેમજ મિત્રો જો તમે કોઈ કારણથી માઘ મહિનામાં ભગવાન વિષ્ણુની આરાધના નથી કરી શક્યા તો તેના છેલ્લા દિવસે એટલે કે પૂનમ પર ભગવાન શ્રી વિષ્ણુને પ્રસન્ન કરવા માટે મંત્ર સાધના કરજો માન્યતા છે કે માઘી પૂનમના દિવસે નારાયણ કવચ વિષ્ણુ સહસ્ત્રનામ અને ગજેન્દ્ર મોક્ષમાંથી કોઈ એકનું પાઠ કરજો જેથી તમારા ઘરની ગરીબી દૂર થશે અને તુલસીની માળાથી ભગવાન વિષ્ણુના નમો ભગવતે શ્રદ્ધા અને વિશ્વાસ સાથે જાપ કરવાથી જીવનના દરેક દુઃખ અને દોષ દૂર થાય છે ભગવાન વિષ્ણુની કૃપાથી વ્યક્તિને ધન કમી નહી થાય અને તેનાથી દરેક કામમાં સફળતા મળે છે તેમજ માઘ મહિનામાં માતા લક્ષ્મીની પૂજા ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે એવામાં માઘ પૂર્ણિમા પર ભગવાન શ્રી વિષ્ણુ સાથે માતા લક્ષ્મી ખાસ પૂજા જરૂર કરજો માઘ પૂનમ ના દિવસે ધનની દેવી કૃપા મેળવવા માટે શ્રી સુપ્ત પાઠ ખાસ કરજો

તેમજ મિત્રો માઘી પુન્ય લક્ષ્મી નારાયણ ની એક સાથે આરાધના નો મહિમા છે અને કહે છે કે પુષ્પ અત્યંત પ્રિય છે ત્યારે કેસુડા સંબંધી કેટલાક વિશેષ ઉપાય અજમાવીને તમે દેવી લક્ષ્મી ને પ્રસન્ન કરી શકો છો તેમજ મિત્રો જેમ પીપળાના વૃક્ષમાં ત્રિદેવ વિધમાન હોવાની માન્યતા પ્રચલિત છે તે જ રીતે કેસુડામાં પણ ત્રિદેવ નો વાસ હોવાનું મનાય છે એટલે પૂર્ણિમા એ પીપળાની સાથે જ વૃક્ષની પૂજા કરવાનો મહિમા છે છે કહે કે આ કાર્ય કરવાથી બ્રહ્મા વિષ્ણુ અને મહેશના એક સાથે આશીષ પ્રાપ્તિ થાય છે અને શ્રી વિષ્ણુ ના ભક્તો પર તો દેવી લક્ષ્મી પણ કૃપા વરસતી રહે છે તેમજ માઘી પૂર્ણિમા એ ભગવાન ભગવાન સત્યનારાયણ કથા કરવાનો મહિમા છે અને કહે છે કે આ કથા બાદ જો કેસુડાના એટલે કે ખાખરાના વૃક્ષની ડાળખીઓથી લાકડાથી થી હવન કરવામાં આવે તો તે અત્યંત ફળદાયી બની રહે છે માન્યતા અનુસાર તેનાથી ઘરમાં રહેલ દોષ દૂર થાય છે અને પરિવારમાં સકારાત્મક ઉર્જા સંચાર થાય છે તેમજ જો તમારે આંગણા ઘર હોય તો ઉપાય અજમાવજો ઘરની ઉત્તર કે પૂર્વ દિશામાં કેસુડાના છોડનું રોપણ કરજો માન્યતા અનુસાર ઘરની આ દિશામાં કેસુડો લગાવવાથી ઘરની સુખ સમૃદ્ધિ અકબંધ રહે છે અને પરિવારજનોને ને ક્યારે પણ આર્થિક સમસ્યાઓનો સામનો નથી કરવો પડતો તો મિત્રો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયો ને લાઈક કરી ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો